SURAT માં સરથાણાના સીમાડા ખાતે આવેલા બ્લુ સિટી એપાર્ટમેન્ટમાં પાંચમા માળેથી પીઓપીનો પોપડો એપાર્ટમેન્ટના નીચે રમી રહેલા ધોરણ છ ના વિદ્યાર્થીના માથા પર પડતા ગંભીર ઇજા પહોંચી હતી, જેથી કિશોરને સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન આજે તેનું મોત થયું હતું. બાર વર્ષીય આ વિદ્યાર્થી અગિયાર દિવસ સુધી મોત સામે લડ્યો હતો, જોકે આખરે દમ તોડી દીધો હતો. મળતી માહિતી અનુસાર મૂળ અમરેલીના સાવરકુંડલા અને હાલ સરથાણાના સીમાડા ભગવાનનગરમાં આવેલ બ્લુ સિટી એપાર્ટમેન્ટમાં બાર વર્ષીય મંત્રી કેતનભાઈ અકબરી પરિવાર સાથે રહેતો હતો. પરિવારમાં માતા પિતા છે. બાર વર્ષીય પુત્ર મંત્ર પરિવારનો એકનો એક દીકરો હતો. પિતા કેતનભાઈ નોકરી કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. મંત્ર ઘર નજીક આવેલ સ્કૂલમાં ધોરણ છ માં અભ્યાસ કરતો હતો. ગત અગિયાર એપ્રિલના રોજ બપોરે મંત્ર સોસાયટીના મિત્ર સાથે એપાર્ટમેન્ટના નીચે રમી રહ્યો હતો. દરમિયાન એપાર્ટમેન્ટના પાંચમા માળેથી પીઓપીનો પોપડો મંત્રના માથા પર પડતા ત્યાં જ ઢળી પડ્યો હતો. મંત્રને માથામાં ગંભીર ઈજા પહોંચી હતી, જેથી તેને તાત્કાલિક સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાંથી વધુ સારવાર માટે મંત્રને અન્ય ખાનગી હોસ્પિટલ લઈ ગયા હતા. માથામાં ગંભીર ઈજાના પગલે બે બે હોસ્પિટલ લઈને એકના એક પુત્રને લઈ પરિવાર ફર્યો હતો. જોકે આજે અગિયાર દિવસની સારવાર બાદ મંત્ર મોત સામે લડી આખરે દમ તોડી દીધો હતો. અકબરી પરિવારના એકના એક પુત્રનું મોત થતાં પરિવારમાં શોકનો માહોલ છવાયો હતો. આ બનાવ અંગે વધુ આગળની તપાસ સરથાણા POLICE કરી રહી છે.